આખા ગુજરાતમાં જે રીતે ખાડા છે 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 ઠેર ઠેર એ ભ્રષ્ટાચારની ચાડી ખાય કમિશન કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોઈનું પણ ટેન્ડર મંજૂર નહીં થાય એવી આખી એક ગુજરાતમાં જે ચર્ચા છે જે છેલ્લા ત્રણ દાયકામાં પદ્ધતિ ઉભી કરવામાં આવી છે અને એ ભ્રષ્ટાચારને કારણે કમિશનને કારણે કોન્ટ્રાક્ટરો ગુણવત્તા રસ્તા પણ નથી બનાવતા ગુણવત્તા પણ નથી બનતા અને રસ્તા પર ખાડા પડે પડે ભૂવા અને સાથે સાથે બ્રિજો પણ તૂટી જાય છે છેલ્લા પાંચ વર્ષમાં આપણે અનેક જગ્યાએ જોયું કે નવા બનેલા બ્રિજો પણ તૂટી ગયા સાથે સાથે જે જૂના બ્રિજ છે એની સાર સંભાળ રાખવાની વખતો વખત એની મરામત કરવાની ભયજનક હોય તો એને દૂર કરવાની જવાબદારી સરકારની સરકારમાં નિયમ છે કે દર ચોમાસા પહેલા જેટલા પણ મોટા બ્રિજ હોય કે જેના પર વધારે પ્રમાણમાં અવર જવર થતી હોય એવા તમામ બ્રિજ કે સ્ટ્રક્ચરની ની ચકાસણી કાર્યપાલક અને અધિક્ષક ઈજને લેવલે કરવાની થાય છે અને એનો રિપોર્ટ કરવાનો થાય છે એવું કઈ નહીં કરવાને કારણે પહેલા પણ વારંવાર માગણી કરવા છતાં ગુજરાતમાં જે બ્રિજો છે એનું સેફ્ટી ઇન્સ્પેક્શન નહીં કરવાને કારણે એવા કોઈ પણ રિપોર્ટ નહી જાહેર થવાને કારણે આજે બીજી એક દુર્ઘટના બની કે ગંભીરાનો બ્રિજ તૂટી પડ્યો પાંચ કરતા વધારે વાહનો નદીમાં ખાબ અને અત્યારે જે માહિતી છે મુજબ દસ કરતા વધારે લોકોના મોત થયા આ ખાડા પડે છે ભૂવા પડે છે બ્રિજ તૂટે છે લોકો મરે છે લોકો પરેશાન થાય છે એના માટે એકમાત્ર જો કોઈ જવાબદાર હોય તો ભાજપની આ ભ્રષ્ટાચારી સરકાર જવાબદાર છે એના વડા રાજ્યના મુખ્યમંત્રી એમના હસ્તક માર્ગ અને મકાન વિભાગ આવે છે એમની સીધી જવાબદારી થાય છે રસ્તા પર ખાડો પડે રસ્તા પર ભૂવો પડે બ્રિજની સાર સંભાળ ના થાય બ્રીડનો રખરખાવ ના થાય બ્રીડ ભઈ જનક હોય તો વાહન વ્યવહાર માટે બંધ ના કરાય આ બધી જોવાની જવાબદારી માર્ગ મકાન વિભાગના મંત્રી તરીકે જવાબદારી તરીકે રાજ્યના મુખ્યમંત્રીની છે એમની આંખો સામે ભ્રષ્ટાચાર થાય છે મનરેગાનો ભ્રષ્ટાચાર નળ સે જલનો ભ્રષ્ટાચાર માર્ગ મકાન વિભાગનો ભ્રષ્ટાચાર પોલીસ વિભાગનો ભ્રષ્ટાચાર જમીન માફિયાઓ ખનન માફિયાઓ આ બધું જ રોકવામાં સરકાર નિષ્ફળ રહેતી હોય અને એવા રાજ્યના મુખ્યમંત્રી મૃદુ મક્કમ છે એવો પ્રચાર થતો હોય તો આપણે મૃદુ મુખ્યમંત્રી નથી જોઈતા લોકોનો જીવ જતો બચાવે એવા મક્કમ મુખ્યમંત્રી જોઈએ છે ભ્રષ્ટાચાર ને નાબૂદ કરવા વાળા મક્કમ મુખ્યમંત્રી જોઈએ છે ભ્રષ્ટાચારીઓને જેલના સળિયા પાછળ નાખવા વાળા મક્કમ મુખ્યમંત્રી જોઈએ છે અને એમનાથી ના થતું હોય તો એમના આખું બિન અસરકારક બિન કાર્યક્ષમ આખું જે મંત્રી મંડળ છે બધાએ રાજીનામું આપી દેવું જોઈએ એ આજે આ ગંભીરાની ઘટના પછી લોકોમાં માં ખુબ આક્રોશ સાથે અવાજ ઉઠ્યો છે